હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે હજુ સુધી આ ચેનલમાં નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. મિત્રો, નવી ભરતીની જાહેરાત આવી ચૂકી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદનમાં જાહેરાત ક્રમાંક 17માં આ જાહેરાત આવેલી છે. મિત્રો, તારીખ 4/12/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની છે. જગ્યાનું નામ છે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ, જેમાં જગ્યાની કુલ સંખ્યા મિત્રો 87 છે. લાયકાત બીઈ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ અથવા ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ મિકેનિકલ છે. અને મિત્રો, પ્રથમ 3 વર્ષ માટે 40,800 માસિક ફિક્સ વેતન છે અને ત્યારબાદ લેવલ 5 મુજબનો પગાર મળવાપાત્ર છે. મિત્રો, અન્ય ભરતીમાં 5 વર્ષનું ફિક્સેશન હોય છે, જ્યારે આમાં 3 વર્ષનું જ ફિક્સેશન છે. તો ખરેખર ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે. જો તમે લોકોએ લાયકાત પ્રમાણેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવતા હોય તો ચોક્કસથી ફોર્મ ભરી દેજો. અને મિત્રો, વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે હું તમને અગત્યની માહિતી જ આપવાની છું. બાકીની માહિતી મિત્રો, તમે લોકો વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. અને મિત્રો, જો તમારી પાસે આ ક્વોલિફિકેશન ન હોય તો જેમની પાસે છે તે લોકોને પણ સેન્ડ કરો, કારણ કે મિત્રો, આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય હોય છે. કોઈક અજાણ લોકોને આ ભરતીની માહિતી આપણે આપશું તો તેમની લાઈફ બની શકે છે. આમાં મિત્રો, કેવી રીતે ફોર્મ ભરવું તે અંગેની પણ વિસ્તૃત જાણકારી આપેલી છે, જે તમે વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. મિત્રો, તમારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જ ફોર્મ ભરવાનું છે. ઓફલાઈન ફોર્મ નથી ભરવાનું કે અન્ય કોઈ સાઇટ પર પણ તમને ફોર્મ ભરવા નથી મળવાનું, તેની ખાસ તકેદારી રાખજો. વેબસાઇટ હું આપને જણાવી દઉં છું: https://ahmedabadcity.gov.in અથવા તો કેપિટલમાં AMCWEBRC BREC અથવા HRMS અથવા FRM vacancy details.aspx. આ લિંક પર મિત્રો, તમે લોકો ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, બિન અનામત વર્ગના ઉમેદવારોની 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારોની 250 રૂપિયા ફી છે. દિવ્યાંગ ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.